મંગલમ ભૂમિ મંગલમ ભૂમિ મંગલમ ઉદક મંગલમ ઉદક મંગલમ ઉદક મંગલમ ઉદક મંગલમ વાયુ મંગલમ વાયુ મંગલમ વાયુ મંગલમ વાયુ મંગલમ અગ્નિ મંગલમ અગ્નિ મંગલમ અગ્નિ મંગલમ અગ્નિ મંગલમ સૂર્ય મંગલમ સૂર્ય મંગલમ સૂર્ય મંગલમ સૂર્ય મંગલમ મનુ મંગલમ મનુ મંગલમ મનુ મંગલમ મનુ મંગલમ આત્મમંગલમ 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 ગગનમંગલમ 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 ચંદ્રમંગલમ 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 સર્વમંગલમ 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 ભવતુ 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 સર્વમંગલમ ભવતુ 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 ભવતુ.
પરિચય આપજો.
હું મનોજ કોટક મુંબઈથી લોકસભામાં સાંસદ છું અને આજે અહીં અમદાવાદ ખાતે લોહાણા મહાપરિષદ એટલે માતૃ સંસ્થાની ઇમારતમાં મહાપરિષદના પ્રમુખ પ્રવીણભાઈ કોટક અને અન્ય સહકારીઓને એક ટૂંકી નોટિસમાં મુલાકાત શક્ય બની, કારણ પ્રવીણભાઈનો આગ્રહ હતો કે ઘણા સમયથી અહીં આપ આવો અને માતૃ સંસ્થામાં આવવું એ કોઈ પણ પુત્ર માટે એક એવી લાગણી છે કે જે પણ કંઈ આપણે સમાજમાં પામ્યા એમાં મોટો સિંહ ફાળો એ માતૃ સંસ્થાનો જ છે. અને મારી પાછળ આ બધા ભાઈઓની લાગણી હતી કે મુંબઈ જેવા શહેરમાં જ્યાં લોકોની વચ્ચે પંદર વર્ષથી જાહેર જીવનમાં પહેલાં નગરસેવક તરીકે અને હવે સાંસદ તરીકે જે હું સેવા આપી રહ્યો છું, તો એની પાછળ ભાઈઓની લાગણી અને એમનું પીઠબળ એ ઘણું મહત્ત્વનું હતું. આજે અહીં માતૃ સંસ્થામાં આવ્યા બાદ ઘણા પ્રોજેક્ટ ઉપર ચર્ચા થઈ. લોહાણા મહાપરિષદ પર્યાવરણની દ્રષ્ટિએ ઘણું મોટું કામ કરી રહી છે. અહીંયા વૃક્ષો માટે પર્યાવરણ સમિતિ સારું કામ કરી રહી છે. આપણે જ્યાં રહેતા હોઈએ એ પરિસરમાં જ્ઞાતિ મેળાવડાઓ યોજવા કરતાં વૃક્ષારોપણ પર વધારે ધ્યાન આપવું અને સમાજ અને પર્યાવરણને શુદ્ધ રાખવા માટેનો જે પ્રયત્ન કરી રહ્યા છે એ પ્રયત્નને આજે માહિતી મેળવ્યા બાદ લોહાણા મહાપરિષદની આ પર્યાવરણ વિશેની મુહિમ જ્યાં જ્યાં રઘુવંશી વસે છે એ તમામ શહેર અને ગામમાં થશે એવી હું ઈચ્છા રાખું છું. અને એની સાથે સાથે શિક્ષણ અને આરોગ્યમાં પણ ઘણું મોટું કાર્ય છે.
શિક્ષણ અને આરોગ્ય.
રઘુવંશીનો દીકરો ક્યાંય ભણતરમાં પાછળ ન પડે એના માટે માતૃ સંસ્થા ઘણો મોટો અને સારો પ્રયત્ન કરે છે. એ પ્રયત્નની પણ જાણકારી મને પ્રવીણભાઈ અને ઇતર સહકારીઓએ આપી છે. એની સાથે સાથે જ માનનીય નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં આ દેશમાં સરકાર જે રીતે ચાલી રહી છે એ સરકારે અને સુપ્રીમ કોર્ટના ચુકાદા પછી અયોધ્યામાં જે રીતે રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, તો આજે મહાપરિષદની સાથે મળીને રામ મંદિરનું જે નિર્માણ કાર્ય અયોધ્યામાં થઈ રહ્યું છે, તો રઘુવંશી એટલે તો રામના વંશજ કહેવાય અને રામના વંશજોએ આ રામ મંદિરના નિર્માણમાં આગળ કઈ રીતે સહયોગ કરવો અને અયોધ્યાના ડેવલપમેન્ટની અંદર લોહાણા મહાપરિષદનો શું ફાળો હશે એના વિશે પણ આજે ચર્ચા સકારાત્મક વાતાવરણમાં થઈ છે. અને મને વિશ્વાસ છે કે પ્રવીણભાઈના નેતૃત્વમાં જે માતૃ સંસ્થા કાર્ય કરી રહી છે એ આગળ ને આગળ આવી જ રીતે રઘુવંશીઓનું જે શિરમોર સમૂહ અયોધ્યા સ્થાન આજે ડેવલપ થઈ રહ્યું છે એમાં પણ મોટો ફાળો આપશે.
લોહાણા સમાજને શું સંદેશ આપવા માંગો છો?
મને લાગે છે કે આજે જે માનનીય નરેન્દ્ર મોદીજીએ લોકડાઉન કર્યા બાદ જે રીતનું વાતાવરણ અને જે રીતની જાગૃતિ લોકોમાં કોરોના વિશે આવી, માસ્ક પહેરવા, હાથ ધોવા, સેફ ડિસ્ટન્સ, સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવો અને એના પછી જ્યારે અનલોકની પ્રક્રિયા ચાલુ થઈ છે ત્યારે લોહાણા સમાજના દરેક ભાઈઓએ પોતાની આસપાસ રહેતા જે નાના વર્ગના ભાઈઓ છે કે જેમને આર્થિક પરેશાની હોય તો સમૃદ્ધ વર્ગે પોતાના ભાઈઓનું ધ્યાન રાખવું, જેવું મુંબઈમાં લોહાણા મહાપરિષદના નેતૃત્વમાં બાકીના લોકોએ કાર્ય કર્યું, લોહાણા સમાજની અન્ય અન્ય સંસ્થાઓએ જે પહોંચી નહોતા વળતા અને જ્યારે લોકડાઉન હતું ત્યારે ત્રણ ત્રણ મહિના સુધી અનાજથી માંડીને બધી સહાયતાઓ મોકલાવી છે, એ ખરેખર અભિનંદનને પાત્ર છે. પરંતુ હવે જ્યારે અનલોક ચાલુ થયું છે ત્યારે અનલોકમાં પોતાની જાતને સુરક્ષિત રાખીને કામ કેમ શરૂ કરવા એના વિશે લોહાણા મહાપરિષદે આગળ જાગૃતિનું કામ કર્યું.
આપે કહ્યું કે એજ્યુકેશન ઉપર આપે વધારે ભાર મૂક્યો છે, જ્યારે ગુજરાતની અંદર લોહાણા સમાજના એજ્યુકેશન ઉપર કેટલા હબ બનાવવામાં આવે છે? કેમ કે બહારથી વિદ્યાર્થીઓ અહીંયા ભણવા આવે છે, તો એમનું કેટલું યોગ્ય ધ્યાન છે?
મને લાગે છે કે છાત્રાલયથી માંડીને હું મુંબઈથી આવું છું અને મુંબઈમાં ઘણા છાત્રાલયો એ લોહાણા સમાજની અન્ય અન્ય સંસ્થાઓ ચલાવે છે. વડાલામાં છાત્રાલય છે, અંધેરી બાળાશ્રમ છે અને આવી રીતની ઘણી જ સંસ્થાઓ લોહાણા સમાજના વિદ્યાર્થીઓ જ નહીં પરંતુ ઇતર સમાજના વિદ્યાર્થીઓને પણ એ છાત્રાલયમાં જગ્યા આપે છે, જેને કરીને શૈક્ષણિક સહાયતાની અંદર આજે સૌથી મોટું કાર્ય મુંબઈ જેવા શહેરમાં જ્યારે ગુજરાતથી વિદ્યાર્થીઓ ભણવા આવે કે ગુજરાતના અન્ય શહેરોથી વિદ્યાર્થીઓ ભણવા આવે છે તેમને મદદરૂપ થવાનું કામ લોહાણા સમાજની ઘણી જ સંસ્થાઓ કરે છે.
ગુજરાતમાં આવી રીતે પ્રોજેક્ટ ચાલે છે?
મને લાગે છે કે લોહાણા મહાપરિષદમાં પ્રવીણભાઈના નેતૃત્વ હેઠળ આવા પ્રોજેક્ટ વધુમાં વધુ પ્રમાણમાં થાય. આવા પ્રોજેક્ટની અંદર લોહાણા સમાજના જ નહીં પરંતુ અન્ય સમાજના વિદ્યાર્થીઓને પણ પ્રોત્સાહન મળે એ માટે છાત્રાલયો અને એકાદું મોટું એજ્યુકેશન હબ લોહાણા સમાજ વતી બને એવી હું પ્રવીણભાઈને અને અન્ય ભાઈઓને વિનંતી કરીશ કે આપ શિક્ષણના ક્ષેત્રમાં કોઈ પણ રઘુવંશીનો દીકરો હોય કે ગુજરાતનો કોઈ પણ પુત્ર પુત્રી હોય એ આગળ કઈ રીતે વધે અને એમાં વિશેષ કરીને જે આપણા વડાપ્રધાને કીધું છે કે કન્યા કેળવણી, બેટી પઢાઓ બેટી બચાવો, તો કન્યા કેળવણીની અંદર લોહાણા મહાપરિષદે આવનારા દિવસોમાં સારામાં સારું કાર્ય એક ઊભું કરવું જોઈએ જેનું અનુકરણ અન્ય સમાજના લોકો કરી શકે.
હિંમત કાકા, હિંમત કાકા આવો.
આપજો, આપનું પરિચય આપજો.
સૌને જય જલારામ, જય રઘુવંશ, જય મહાપરિષદ. હું પ્રવીણભાઈ કોટક, વિશ્વ લોહાણા મહાપરિષદના પ્રમુખ તરીકે આજે હું હર્ષ અને ગૌરવની લાગણી અનુભવું છું કે આજે આપણા વચ્ચે મુંબઈથી મુલુંડ વિસ્તારમાંથી આપણા રઘુવંશીના પનોતા પુત્ર એવા શ્રી મનોજભાઈ કોટક, આપણું એક જ રઘુવંશીનું નેતૃત્વ, જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ, જે મુંબઈ આપણું કેપિટલ હબ ગણાય, ત્યાંથી જંગી બહુમતીથી ચૂંટાઈને આવ્યા છે અને આજે લોકસભામાં આપણું નેતૃત્વ કરી રહ્યા છે. જ્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આદરણીય અમિતભાઈ સાહેબના નેતૃત્વ કરવાનો જે એમને મોકો મળ્યો છે, રઘુવંશી સમાજ એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે, ખૂબ શુભકામનાઓ પાઠવે છે. જલારામ બાપા ભગવાન રામચંદ્ર એમને દીર્ઘાયુ આયુષ અર્પે અને રઘુવંશી સમાજનું અને સર્વ સમાજની સેવા કરવાનું જે એમને બીડું ઝડપ્યું છે, એને આજે અહીંયા નવરાત્રિના પર્વમાં જ્યારે અહીંયા પધારવાનું થયું છે, આજે અમે અંબાજી માતાના દર્શન કરવા જઈ રહ્યા છે, પણ એની પહેલાં માતૃસંસ્થા મહાપરિષદની અંદર મારી વિનંતીને માન રાખી અને જ્યારે આજે અહીંયા પધાર્યા છે, એટલે લોહાણા મહાપરિષદના દરેક હોદ્દેદાર વતી હું ખૂબ ખૂબ એમનું હૃદયપૂર્વકનું સ્વાગત કરું છું અને આભારની લાગણી વ્યક્ત કરું છું. રામ નામ મેં લીન હૈ, દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું, શ્રી જય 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 જલારામ. આજે મનોજભાઈ અને પૂરી ટીમ, ભાઈ શ્રી કેતનભાઈ અને એમની જોડે બંને ભાઈઓ જે આવ્યા છે, એમને પણ હું અહીંયા ખૂબ ખૂબ હૃદયપૂર્વક બિરદાવું છું. બહુ જ ટૂંકી નોટિસની અંદર લોહાણા મહાપરિષદના આપણા બધા જ મંત્રીમંડળના અને બધા જ આપણા સમિતિના અધ્યક્ષો જે અહીંયા આવ્યા છે શોર્ટ ટાઈમની નોટિસમાં, એટલે એમને પણ આ તબક્કે ખૂબ બિરદાવું છું અને મનોજભાઈને ખૂબ ભગવાન દીર્ઘાયુષ આયુષ અર્પે એવી.
તો ગુજરાત ભાજપના કાર્યકરોને આપ શું સંદેશ આપશો?
મને લાગે છે કે ગુજરાત વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે. માનનીય નરેન્દ્ર મોદીજી વડાપ્રધાન પદે જ્યારે વિરાજમાન છે ત્યારે ગુજરાત ભાજપનું નેતૃત્વ ગુજરાતની પેટા ચૂંટણીની તમામ સીટો જીતીને એ નરેન્દ્ર મોદીજી જે રીતનું દેશને આગળ વધારવાનું કામ કરે છે, આપે જોયું હશે કે કોરોના જેવા સંકટકાળમાં સુદ્ધા વિશ્વના અન્ય દેશોની સરખામણીમાં ભારતમાં બહુ મોટું એકસો ત્રીસ કરોડના દેશને ઘણી રીતે બચાવવાનું કાર્ય, ભગીરથ કાર્ય નરેન્દ્રભાઈએ કર્યું છે. તો ગુજરાતની ચૂંટણી જીતવાનું કાર્ય અહીંયાના સ્થાનિક કાર્યકર્તાઓ બહુ જ સારી રીતે કરી રહ્યા છે અને એમાં વિજય હંડ્રેડ.